નકલી IPS, નકલી PSI અને હવે નકલી મહિલા ડેપ્યુટી કલેક્ટર ઝડપાઈ. આ રીતે ભાંડો ફૂટ્યો સુરતના સલાબતપુરા વિસ્તારમાં આવેલા જ્વેલર્સ વેપારીને ત્યાં આ નકલી મહિલા ડેપ્યુટી કલેક્ટર અને તેને સાથેના ઈસમો જ્વેલરીની ખરીદી કરવા પહોંચ્યા હતા. વ્યાપારીને ડેપ્યુટી કલેક્ટર તરીકેની ઓળખ આપી રૂપિયા 12 લાખનું સોનું ખરીદી કર્યું હતું. નકલી PSI અને હવે નકલી મહિલા ડેપ્યુટી કલેક્ટરની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. નકલી ડેપ્યુટી કલેક્ટરની સાથે જ અન્ય એક આરોપીની પણ સુરતની સલાબતપુરા પોલીસે જ્વેલર્સ વ્યાપારી જોડે રૂપિયા 12 લાખની છેતરપિંડી કેસમાં ધરપકડ કરવામાં આવી છે. સમગ્ર બનાવ સલાબતપુરા પોલીસ મથકે પહોંચતા પોલીસે ખરાઈ કરી હતી. પોલીસ તપાસમાં સમગ્ર ભાંડો ફૂટી ગયો હતો અને નકલી મહિલા ડેપ્યુટી કલેક્ટર સહિત બે લોકોની પોલીસ દ્વારા ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી હતી. સલાબતપુરા પોલીસની તપાસમાં હેતલ પટેલ દ્વારા માત્ર સુરત જ નહીં પરંતુ નવસારી અને વ્યારા ખાતે પણ અન્ય લોકો જોડે ડેપ્યુટી કલેક્ટર તરીકે ઓળખ આપી છેતરપિંડી આચરવામાં આવી હોવાનું બહાર આવ્યું છે. આ ઉપરાંત 2.5 વર્ષ અગાઉ ઉધના દરવાજા ખાતે આવેલા અમિત જ્વેલર્સમાં પણ તેણે પોતાની ઓળખ ટીડીઓ તરીકે આપી રૂપિયા 2.5 લાખની છેતરપિંડી આચરી હતી. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે હેતલ પટેલ દ્વારા જ્વેલર્સ પાસેથી ખરીદેલી 12.38 લાખની સોનાની જ્વેલરી ગીરવે મૂકી ફોર વ્હીલ કાર ખરીદી કરવામાં આવી હતી, જે કાર લઈ હેતલ પટેલ દર્શન કરવા માટે મોટી અંબાજી પહોંચી હતી. જોકે દર્શન કરે તે પહેલા જ પોલીસે દર્શન આપી હેતલ પટેલની ધરપકડ કરી લીધી હતી.